સાબરકાંઠાના અરવલ્લી જિલ્લાના સંગઠન સાથેની બેઠક પૂર્ણ થઈ. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની બંધ બારણે યોજાયેલી બેઠક પાંચ કલાક બાદ પૂર્ણ થઈ હતી. બેઠકમાં માત્ર ઉમેદવાર બદલવાની નહીં પણ ઉમેદવારને સમર્થન કરવાની ચર્ચા થઈ હોવાની સાબરકાંઠા જિલ્લા પ્રમુખે કરી વાત. સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના સંગઠન સાથેની બેઠક પૂર્ણ થઈ. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની બંધ બારણે યોજાયેલી બેઠક પાંચ કલાક બાદ પૂર્ણ થઈ હતી. બેઠકમાં માત્ર ઉમેદવાર બદલવાની નહીં પણ ઉમેદવારને સમર્થન કરવાની ચર્ચા થઈ હોવાની સાબરકાંઠા જિલ્લા પ્રમુખે વાત કરી હતી. લોકસભા સીટ પર ભાજપનું કોકડું ગૂંચવાતા બેઠક બોલાવવામાં આવી હતી. લોકસભા સીટના ઉમેદવારને ભારે વિરોધના પગલે ગૃહ રાજ્યમંત્રી લોકસભા સીટના ઉમેદવારને શાંત પાડવા માટે તેમને જવાબદારી સોંપવામાં આવી હતી. ભારે વિરોધાભાસ વચ્ચે કાર્યકર્તાઓને મનાવવાની કરાઈ ચર્ચા. ખાનગી રીતે સેન્સ પ્રક્રિયા પૂર્ણ થયા હોવાની ચર્ચા પણ છે. માત્ર સામાન્ય બેઠક હોવાનું જિલ્લા સંગઠનનું કહેવું છે.
બેઠકનો દોરો તો ઇલેક્શન નજીક છે, સ્વાભાવિક છે કે અવારનવાર આવી રીતના રાજકીય નેતાઓ આવતા રહેવાના. સંગઠનાત્મક આવનારા એની અંદર ભારતીય જનતા પાર્ટીનો કેવી રીતના વિજય થાય તેના માટેની ચર્ચા છે કે ક્યાંક થોડી સામાન્ય નારાજગી હોઈ શકે છે, પરંતુ એવું મને ચોક્કસથી દેખાય છે કે એવી કોઈ મોટી નારાજગી નથી. પરંતુ જે પ્રકારે અહીંયા બેસીને ચર્ચા થઈ, આવનારા દિવસોની અંદર સાબરકાંઠા લોકસભાના ઇલેક્શનની અંદર સાબરકાંઠા સીટ કેવી રીતના પાંચ લાખની લીડથી જીતાય તેની સંપૂર્ણ પ્રકારે ચર્ચા કરવામાં આવી. કઈ રીતના કયા વિસ્તારની અંદરથી મત મેળવવા અને કેવી રીતના તાકાત લગાવીને ભારતીય જનતા પાર્ટી પાંચ લાખના મતથી વિજય મેળવે તેની સંપૂર્ણ પ્રકારની ચર્ચા વિચારણા કરવામાં આવી છે.
આજે સવારે હિંમતનગર ખાતે આપણા gujarat રાજ્યના ગૃહમંત્રી આદરણીય શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ કાર્યકર્તાઓની મુલાકાત અર્થે આવ્યા હતા અને આજે એમને અમારા જિલ્લા પંચાયતના પ્રમુખના નિવાસસ્થાને જુદા જુદા કાર્યકર્તાઓની સાથે મુલાકાત કરી મુલાકાત કરી અને કાર્યકર્તાઓને આવનારી ચૂંટણીમાં મોટિવેશન કર્યા, એમને ઉત્સાહ વધાર્યો છે અને આવનારી ચૂંટણીમાં ખૂબ ઉત્સાહપૂર્વક કામગીરી કરવા માટે એમને પ્રોત્સાહન પૂરું પાડ્યું છે. આજે જે કાર્યકર્તાઓ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા એમાં સાબરકાંઠા જિલ્લા અને અરવલ્લી જિલ્લાના અગ્રગણી અગ્રગણ્ય કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
ઉમેદવાર બદલવાની પણ વાત કરવામાં આવી.
ના ના ઉમેદવાર બદલવાની અત્યારે હાલ કોઈ એવી ચર્ચા અહીંયા થયેલ નથી. અત્યારે હાલ તો જે પણ કાર્યકર્તા આવ્યા હતા એ કાર્યકર્તાને આગામી ચૂંટણીમાં આ જે પણ ઉમેદવાર છે એ ઉમેદવારને ભારી બહુમતીથી જીતાડવા માટેની જ ખાલી ચર્ચા કરવામાં આવી છે અને કાર્યકર્તાઓમાં ઉત્સાહ વધારવામાં આવે છે. આજે તો જે પણ કાર્યકર્તાઓ કોઈ વિરોધ કરતા હોય એ તમામને એમની જે પણ લાગણી હોય એ લાગણી આજે એમને આપણા ગૃહમંત્રીએ સાંભળી છે, એમને આશ્વાસન આપ્યું છે અને ભવિષ્યમાં એમને જે પણ કામ હોય એ કામ કરવા માટે એમને ખાતરી આપી છે અને આવનારી ચૂંટણીમાં એ કામે લાગી જવા માટેની દરેકને એમને સૂચના આપેલી છે.